ધારી રળીયાત બાનું પર આંખને લાગતા રોગોનો કેમ્પ સધારજકા પરિવાર દ્વારા યોજવામાં આવ્યો હતો. યોગીજી મહારાજ મહિલા કોલેજમાં ઉપક્રમે યોજાઈ હતી અને ધારી ખાતે ચાર એક બે હજાર પચીસના શનિવારે આંખને લાગતા અલગ અલગ રોગોનો નિદાન કેમ્પ, સારવાર કેમ્પ માટે રાખવામાં આવ્યો હતો, જેમાં બસો સાઠ જેટલા દર્દીઓએ ભાગ લીધો હતો. આંખ સામે કાળા મચ્છર ઉડતું હોય તેવું લાગે, આંખમાં વીજળીના ચમકારા થવા લાગ્યા, દ્રષ્ટિ એક બાજુ કપાવી, ચશ્માના નંબર વધારે હોય કે આંખ સામે કાળું ધાબું દેખાવું, ઝામર હોવું, ડાયાબિટીસ હોવું, જન્મ સમયે બાળકનું વજન ઓછું હોવું, બાળકનો જન્મ અધૂરા માસે થવો. અમદાવાદ સિવિલ હોસ્પિટલના આંખના પડદા વિભાગના સ્પેશિયાલિસ્ટ હેડક્વાર્ટર સ્વાતિબેન રવાણી, વિપુલ પ્રજાપતિ અને ગોસા સાહેબ, ધારી ડોક્ટર વાઘેલા સાહેબ સહિતનો સ્ટાફ દર્દીઓની તપાસ સારવાર કરવામાં આવી હતી. આ નિદાન સારવાર કેમ્પ શ્રી નવીનભાઈ સગરજકા તથા સાગરજકા પરિવાર ધારી, અનુપમ મશન અને યોગીજી મહાવિદ્યાલય ધારી દ્વારા રાખવામાં આવ્યો હતો.
સંઘરાજકા સંઘરાજકા પરિવાર ધારી તથા અનુપમ મિશન સંચાલિત યોગીજી મહારાજ મહાવિદ્યાલય ધારીના ઉપક્રમે આજે એકત્રીસમો મહાનેત્ર યજ્ઞ સંપન્ન થયો, જેમાં સિવિલ હોસ્પિટલ અ, અ, અમદાવાદના ડૉક્ટરોએ સેવા આપી. એમાં ખાસ કરીને ડૉક્ટર પ્રજાપતિ સાહેબ, ડૉક્ટર ગોસાઈ સાહેબ અને ખાસ અ, એમના હેડ છે એ રવાણીબેન પણ, અ, સ્વાતિબેન રવાણી ઉપસ્થિત રહ્યા અને કુલ બસો ને સાત પેશન્ટોએ લાભ લીધો. તેમાં અ, જે કંઈક અ, છારી નીકાળવા માટેના જે અહીંયા સારવાર આપવામાં આવી અને જે બાકીના ડૉક્ટરોને જે વીસથી પચીસ હજારની ટ્રીટમેન્ટ થાય એવું એક ઇન્જેક્શન એ અમદાવાદ અ, સારવાર માટે આપવાની સૂચના આપવામાં આવી અને ત્યાં બધા દર્દીઓ લાભ લેશે એવું જણાવવામાં આવ્યું છે.
રિપોર્ટર સંજય વાળા, A B C news, Dhari.